દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે જુઓ સમાચાર વિસ્તારથી વડોદરા શહેરમાં બુટલેગર અલ્પુ સિંધી ગેંગ બનાવી પોતાના સાગરીતો સાથે મળી જુદા જુદા રાજ્યોમાંથી દારૂ લાવીને તેની હેરાફેરી કરતો હોવાનું ખુલ્યું હતું જેથી વડોદરા પોલીસે લિસ્ટેડ બુટલેગર અલ્પુ સિંધી સહિત આઠ આરોપી સામે ગુજરાત આતંકવાદી કૃત્ય અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ ગુજસીટકો ગુનો દાખલ કર્યો હતો છેલ્લા ઘણા દિવસોથી આ ગુદસીટકોના આઠ આરોપીઓ પૈકી ફરાર કુખ્યાત બુટલેગર અલ્પુ સિંધીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે જ્યારે તે બાબતે આજરોજ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી ક્રાઇમ રિપોર્ટર હનીફ મેમણ વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબ વડોદરા શહેરમાં શરીર સંબંધી અને પ્રોહિબિશન દારૂ સપ્લાય કરતી ગેંગો પર ઋષિ ટોકના ગુના હેઠળ સકંજો ની લીધો એના અનુસંધાન એક આ ભારત શહેર પોલીસ સ્ટેશન હદમાં રહેતો ડુપ્લેકર અલ્પુ સિંધી પોતાના સાગરિતો મારફતે વિપુલ માત્રામાં વડોદરા શહેરની અંદર અને તેના આજુબાજુના વિસ્તારોની અંદર દારૂનો સપ્લાય કરતો હતો આ અનુસંધાને ભારસિયા પોલીસ સ્ટેશનની અંદર મે બે હજાર પચીસની અંદર ગુસ્સીટોકનો આઠ આરોપીઓ વિરુદ્ધ દુસીટોકનો ગુનો નોંધાયો આ ગુનાની તપાસ એપ ડિવિઝન પ્રણવ કટારીયા સાહેબ કરી રહ્યા છે જે તે વખતે પાંચ આરોપીઓની ધરપકડ કરેલી અને આ પાંચેય આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડી જેલમાં છે આ ગુનાનો મુખ્ય આરોપી અલ્પુ સિંધી પોલીસ પકડથી દૂર હતો જે તે વખતે અમે જુદી જુદી શહેરો અને જિલ્લા બહાર તેમજ રાજ્ય બહાર ક્રાઇમ બ્રાન્ચની ટીમો રવાના કરેલી અને અમે ખૂબ પ્રયત્નો કરેલો અને પ્રયત્નના ભાગરૂપે અમને એક ચોક્કસ બાતમી મળેલી કે હરિયાણાની અંદર કે ગુડગાંવની અંદર એક ચોક્કસ જગ્યાએ પીજીની અંદર રહે છે એ બાતમીને હ્યુમન રિસોર્સથી અને ટેકનિકલ રિસોર્સથી એને ચોક્કસ જગ્યા પ્રસ્થાપિત થયેલી અને ગઈકાલે રાત્રે અમને એ આરોપી હરિયાણા મુકામેથી મળી આવેલો અને એને આજ રોજ હાલ વડોદરા શહેર લાવવામાં આવેલો છે આ આરોપી આ અગાઉ વાસદ જિલ્લા આણંદ ખાતે એસએનસીની જે પ્રોવિઝનની મોટી રેડ કે જેમાં ત્રીસ લાખ જેટલો દારૂ સપ્લાયમાં એ વોન્ટેડ હતો એ સિવાય ફતેહગંજની અંદર ફતેહગંજ બ્રિજ ખાતે જે હેરી સિંધી છે એ પણ લિસ્ટર બુટલેગર છે એ બુટલેગર સાથે પણ ફતેગંજ બ્રિજ ઉપર એપ્રિલ બે હજાર પચીસ એને મારામારી કરેલી ત્રણસો સાત જેવો ગંભીર ગુનામાં પણ એ વોન્ટેડ એકંદરે હાલ એના વિરુદ્ધમાં બાવન જેટલા ગુના નોંધાયેલા છે જે મહદઅંશે પ્રોવિબિશન ધારા હેઠળના તેમજ ત્રણસો સાત ગુનની કોશિશ મારામારી ખંડળી જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો છે હાલ આ આરોપીને ફતેહગંજ તેમજ વારસિયાના રૂચિતોકના ગુનાના કામે જે તે આઈઓને સોંપવાની તજવીજ હાલ ચાલુ છે અને એ સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલો છે કે કેમ તેની વધુ પૂછપરછ હાલ ચાલુ છે આપણે કેવી રીતે અમે આ બે જગ્યા કેવી રીતના અમે જ્યારે આ ગુસ્સી ચોકનો ગુનો નોંધાયો ત્યારબાદથી એ ગુસ્સી ચોકના ગુનાના કામે એ વંટેડ હતો તેમજ ફતેગની બ્રિજ ઉપર હેરી સિંધી સાથે પુનની કોશિશ કરેલી ત્યારથી પણ એ વોન્ટેડ હતો તો જે તે વખતે જ વડોદરા શહેરની જુદી જુદી ટીમો આ આરોપીને પકડવા માટે કાર્યરત હતી કેમ કે એનો ગુનાહિત રેકોર્ડ પ્રોહિબિશન ધારા હેઠળ ને હરિયાણા ખાતેથી એનું દારૂની લાઇન સાથેનું કનેક્શન ભૂતકાળમાં પ્રસ્થાપિત થયેલ છે જેથી કરીને પોલીસ ટીમો આ હરિયાણાને તેની આજુબાજુમાં સતત રહેલી આ પ્રયત્નોના ભાગરૂપે અમે એને પકડવામાં સફળ રહ્યા છે ઘણી બધી એફર્ટ્સ પોલીસને આમાં કરવી પડી છે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ રિસોર્સિસ ઘણી વાર પોલીસ પ્રયત્નો કરતી હોય છે અને એ પકડતું દૂર જતો હોય છે પણ તેમ છતાં અંતે અમે સફળ થયા છીએ અને એને આ હરિયાણા મુકામેથી એને પકડવામાં ટોટલ એના વિરુદ્ધમાં બે હજાર બારથી થી એનો પ્રથમ ગુનો હતો ત્યારબાદથી હાલ સુધીના એના બાવન જેટલા ગુના રજીસ્ટર થયેલા છે જે મહદઅંશે વડોદરા શહેરના છે અને એની આજુબાજુના જિલ્લાઓના છે આ ગેંગ મહદઅંશે દારૂ હરિયાણા મુકામેથી લાવી અને આપણા વડોદરા શહેરમાં અને આજુબાજુના વિસ્તારની અંદર આણંદ તેમજ બીજા જિલ્લાઓની અંદર દારૂ સપ્લાય કરતી હતી અને એમાં એ જુદા જુદા સાગરીતોનો ઉપયોગ કરતા આ સાગરીતોનો અમે રેકોર્ડ જોયો અને એમાં કુલ આઠ આરોપીઓ જે આ દારૂ સાથે સીધા સંકળાયેલા છે અને એ આઠ આરોપી વિરુદ્ધ ગુસ્સીટોકનો ગુનો મે બે હજાર પચીસ ની અંદર આપણે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધ્યો છે ને પૈકીનો આ છઠ્ઠો આરોપી છે કે જેને આપણે આજ રોજ ધરપકડ કરવા જઈએ હાલ હજુ બે આરોપીઓની ધરપકડ બાકી છે કે જેમાં છ થઈ ગયા છે જે બાકી જેમાં ધર્મેશ સચદેવ છે અને એક બીજો મોહિત બનવાણી કરી છે તો બેની ધરપકડ અને પ્રયત્નો ચાલુ છે એ રૂટીન પ્રોસેસ છે કારણ કે અમે આ એને પકડવા માટે અમારા પણ દેશ પલટોથી માંડીને અમારી ઓળખ છુપાવેથી માંડીને જુદા જુદા પ્રયત્નો અમે કરતા જોઈએ છે એ એ હા બિલકુલ સાચી વાત છે એમણે આર્થિક લાભ મેળવેલો જ છે અને આર્થિક લાભની આખી તપાસ જે છે એપ ડિવિઝન મુસીટોકના આઈઓ કરી રહેલ છે અને એમને એ બાબતે પુરાવા પણ મળે છે મેં અમને કીધું એમ કે એ હાલ સુધી નાસ્તો ફરતો હતો શહેરના જુદા જુદા આ શહેર છોડી રાજ્ય છોડી અને જુદા જુદા રાજ્યોમાં ફરી રહેલો હતો અને પોલીસ પણ એની પાછળ જ ફરી રહી હતી અને અમને થોડાક દિવસ પહેલા ચોક્કસ માહિતી મળેલી અને એ માહિતી આધારે અમે એનું ચોક્કસ લોકેશન પ્રસ્થાપિત કર્યું અને ગઈકાલે જ એની અમે એને મેળવવામાં સફળ રહ્યા